નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં ફરી નવો રોગચાળો વકર્યો અને મુખ્યમંત્રીને પણ કરાયા હોસ્પિટલમાં દાખલ. ફરી આવ્યો નવો જીવલેણ રોગ અને વિદ્યાર્થીના થયા મૃત્યુ. હવે અહીં તમામ શાળા કોલેજો પણ બંધ અને પીએમ મોદીની મોટી મુલાકાત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. મહત્વના પ્રાપ્ત થતા રાજકારણ સમાચાર. ભાજપે મહારાષ્ટ્ર માટે નિરીક્ષકોની નિમણૂક કરી છે. વિજય રૂપાણી અને નિર્મલા સીતારામનને નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ મિત્રો કે 9 દિવસ પછી પણ સીએમના ચહેરા પર કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. આજે મળનારી મહાયુતિની બેઠક પણ રદ કરવામાં આવી છે. હવે નિર્મલા સીતારામન અને વિજય રૂપાણીની હાજરીમાં મહારાષ્ટ્રના સીએમનો નિર્ણય લેવામાં આવશે. તો હવે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે? મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો મહાયુતિને બમ્પર જીત મળી છે, પરંતુ હજુ સુધી એ નક્કી નથી થયું કે મહારાષ્ટ્રના આગામી સીએમ કોણ હશે. જોકે આજે મળનારી બેઠકમાં આ સસ્પેન્સનો ખુલાસો થશે. શિવસેનાના પ્રમુખ એકનાથ શિંદે કહ્યું કે આજે મુખ્યમંત્રી નક્કી કરવામાં આવશે. તે સમયે મહારાષ્ટ્રના ભાજપના એક વરિષ્ઠ નેતાનું કહેવું છે કે દેવેન્દ્રનું નામ સીએમ પદ માટે હવે ફાઇનલ થઈ ગયું છે. હવે પૂર્વ મુખ્યમંત્રીએ પણ આપ્યું મોટું નિવેદન. મહારાષ્ટ્રમાં મહાયુતિની પ્રચંડ જીત બાદ પણ સીએમનું કોકડું ફસાયું છે. હવે એકનાથ શિંદે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે હું સામાન્ય લોકો માટે કામ કરું છું, હું જનતાનો મુખ્યમંત્રી છું. આ કારણે લોકો માને છે કે મારે ફરીથી મુખ્યમંત્રી બનવું જોઈએ. તો સામે એવું કેમ કહેવામાં આવી રહ્યું છે કે સીએમ તરીકે દેવેન્દ્રનું નામ નક્કી થઈ ગયું છે? પહેલાં શિંદે કહ્યું કે દિલ્હીનો નિર્ણય માન્ય રહેશે અને હવે આ નિવેદનથી અટકળો વધુ શરૂ થઈ ગઈ છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મહારાષ્ટ્રમાં સીએમનું કોકડું ગૂંચવાયું છે. તેવામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નિર્મલા સીતારામનને ભાજપે ઓબ્ઝર્વર બનાવ્યા છે. હવે મહારાષ્ટ્રના સીએમ મુદ્દે વિજય રૂપાણીનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું કે મને લાગે છે કે આ વખતે મુખ્યમંત્રી બનવાનો વારો હવે ભાજપનો હશે. હું આજે સાંજે મુંબઈ જવા રવાનો થઈ રહ્યો છું. આવતીકાલે સવારે 11 વાગે ધારાસભ્ય દળની બેઠકમાં મળશે અને જે પણ ચર્ચા થશે એ હું તમને જણાવીશ. હવે આતુરતાનો આવશે અંત અને નક્કી થશે મુખ્યમંત્રી. મહારાષ્ટ્રમાં નવા સીએમનું નામ નક્કી કરવા માટે ભાજપે નાણામંત્રી નિર્મલા સીતારામન અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને નિરીક્ષક બનાવ્યા છે. ભાજપ ધારાસભ્ય દળની બેઠક 4 ડિસેમ્બર સવારે 10 વાગ્યે વિધાન ભવનમાં મળશે. આ પછી સીએમના નામની જાહેરાત કરવામાં આવશે. શપથ સમારંભ 5મી ડિસેમ્બરના સાંજે 5 કલાકે મુંબઈના આઝાદ મેદાન ખાતે યોજાશે.
હવે ગુજરાતમાં અહીં રોગચાળો વકર્યો. સ્માર્ટ સિટી અમદાવાદના કેટલાક લોકો રોગચાળાનો શિકાર બન્યા છે. મચ્છર અને પાણીજન્ય રોગો વધી રહ્યા છે, ત્યારે લોકોને સાવધાન રહેવાની જરૂર છે, નહીં તો મોટે પાયે રોગચાળો વકરી શકે છે. ડેન્ગ્યુના 168 કેસ, ચિકનગુનિયાના 31, સાદા મેલેરિયાના 123 કેસ, જ્યારે જેલી મેલેરિયાના પણ 45 કેસ નોંધાયા છે. ઝાડા ઉલટીના 314 તો કમળાના 327 કેસ અને ટાઇફોઇડના 324 કેસ પણ નોંધાયા છે. દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓના થયા મૃત્યુ. કેટલાક ગઈકાલે એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો, જેમાં 5 એમબીબીએસ વિદ્યાર્થીના મોત થયા હતા. બસ સાથે કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતમાં કારમાં સવાર 5 લોકોના મોત થયા હતા, જ્યારે બસમાં સવાર લોકો ઘાયલ થયા હતા. રાહદારીઓએ બચાવ કામગીરી શરૂ કરીને ઘાયલોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે આવીને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. ચિંતાજનક રાજકારણ સમાચાર અને સીએમ પણ હોસ્પિટલમાં દાખલ. સૂત્રોના જણાવ્યા પ્રમાણે મહારાષ્ટ્રના કેરેક્ટર સીએમ એકનાથ શિંદેને થાણેની જુપિટર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. તેમની તબિયતમાં કોઈ સુધારો ન થતાં તેને હોસ્પિટલ લઈ જવાયા છે, જ્યાં તબીબોએ તેના સ્વાસ્થ્યની સંપૂર્ણ તપાસ કરવાની સલાહ આપી છે. જો કે પક્ષ તરફથી આ અંગે કોઈ પણ નિવેદન કે સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. ઉલ્લેખનીય છે મિત્રો કે 2-3 દિવસથી તેમની તબિયત નાતંદુરસ્ત હતી. સાવધાન, હવે આવ્યો કોરોના કરતાં વધુ ગંભીર જીવલેણ વાયરસ. માર્બર્ગ વાયરસ આફ્રિકાના કેટલાક દેશોમાં ફેલાયો છે. આ વાયરસને કારણે 15 દર્દીઓના મોત થયા છે. આફ્રિકાની આસપાસના દેશોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આ વાયરસને કારણે આંખોમાંથી લોહી પણ નીકળી શકે છે. આ કારણોસર માર્બર્ગ વાયરસને બ્લીડિંગ આઈ વાયરસ પણ કહેવામાં આવે છે. WHO મુજબ આ વાયરસ ઇબોલા પરિવારનો છે. આનાથી સંક્રમિત થયા પછી મૃત્યુનું જોખમ ખૂબ જ રહેલું છે. ત્યારબાદ મુખ્ય હેડલાઇન્સ પર એક નજર કરીએ તો પીએમ મોદી ચંદીગઢની મુલાકાતે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ઓડિશાની 5 દિવસની મુલાકાતે છે. જ્યારે આ બાજુ ભારે વરસાદની ચેતવણી અને પોંડિચેરીમાં તમામ શાળાઓ અને કોલેજો બંધ કરવાની જાહેરાત કરી છે. બાંગ્લાદેશની કોર્ટમાં ચિન્મય કૃષ્ણદાસની જામીન અરજી પર સુનાવણી થશે અને ઇઝરાયેલી સેનાએ દક્ષિણ લેબેનોનમાં હિઝબુલ્લા સામે નવા હુમલાની કરી જાહેરાત.